અમરેલી જિલ્લા પોલીસ દ્વારા નાણાંની જરૂરિયાતવાળા લોકોને ઊંચા વ્યાજે રૂપિયા લેવાની ફરજ ન પડે અને બેંક દ્વારા પણ ઓછા વ્યાજે નાણાં મળી રહે તે માટે નવતર પ્રયોગ હાથ ધરી આજ રોજ અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. આ લોન મેળામાં ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક વલય વૈદ્યની અધ્યક્ષતામાં અલગ અલગ 16 રાષ્ટ્રીયકૃત બેંકો, સહકારી બેંકો તથા જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, જિલ્લા તાલીમ કેન્દ્ર તેમજ અમરેલી નગરપાલિકાના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. બેંકના પ્રતિનિધિઓ દ્વારા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક વલય વૈદ્યનું સન્માન કરવામાં આવ્યું હતું અને હાજર લોકોને મળવા પાત્ર લોન અંગેની યોજનાઓ તથા સહાય વિશે માહિતગાર કર્યા હતા. અલગ અલગ બેંકના પ્રતિનિધિઓને નાણાંની જરૂરિયાતવાળા લોકોને સહેલાઈથી અને ઓછા વ્યાજે નાણાં મળી રહે તેવા ઉમદા વિચાર સાથે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજના અંતર્ગત લોન મળી શકે તે અંગે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. અમરેલી પોલીસ પરિવાર દ્વારા આયોજિત આ લોન મેળામાં જિલ્લાભરમાંથી 600થી વધારે લોકોએ ભાગ લીધો હતો. અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહના માર્ગદર્શન હેઠળ આ લોન મેળામાં ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક વલય વૈદ્ય તથા પોલીસ અધિ પીઆર રાઠોડ તથા અમરેલી જિલ્લા તમામ પોલીસ સ્ટેશન શાખાના ઇન્ચાર્જ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ હાજર રહી લોન મેળા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમના સમાપન સમયે પોલીસ ઇન્સ્પેક્ટર ઈજેએમ કચડાએ તમામ બેંકના પ્રતિનિધિઓ તથા હાજર રહેલ લોકોને આ કાર્યક્રમ સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.